કેમ છો મારા વાલા મિત્રો? મિત્રો, આજના વિડીયોમાં આપણે કેરીની ગોટલી વિશે વાત કરવાના છીએ. આપણને સૌને કેરી તો ભાવતી જ હોય છે અને ઘણા ખરાને કેરી ખાવાથી અનેક ફાયદા થાય છે તેની પણ જાણ હોય છે. આપણે આજે વાત કરવાના છીએ કેરીની ગોટલીની. કેરીની ગોટલી એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. તેને ખાવાથી અનેક રોગોમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો મિત્રો, હવે કેરી ખાઈ અને ગોટલી ફેંકતા પહેલાં એકવાર ચોક્કસ જ વિચારજો. મારો આ વિડીયો જોશો ને પછી તમે કેરીની ગોટલી ફેંકવાનું છોડી દેશો અને તેનો સરસ ટેસ્ટી મુખવાસ બનાવીને ખાશો. મિત્રો, ગુજરાતની કૃષિ યુનિવર્સિટી દ્વારા કેરીની ગોટલી અને એની છાલ પર એક અનોખું સંશોધન કરવામાં આવ્યું હતું. તેના પ્રમાણે કેરીની ગોટલી એ માનવ શરીરને ખૂબ જ લાભ કરાવનારી છે. મિત્રો, એ કેરીની ગોટલી માત્ર મુખવાસ નથી, પરંતુ તમારા માટે આરોગ્યની પોટલી પણ છે. તો ચલો અત્યારે એક એક કરી અને કેરીની ગોટલીના ફાયદા જાણીએ. મિત્રો, દેશના લગભગ એંસી ટકા વસ્તી શાકાહારી છે અને આ શાકાહારી વસ્તીમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય જ છે. કેરી ખાધા પછી કચરામાં ફેંકી દેવામાં આવતી ગોટલીમાં વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર પ્રમાણમાં હોય છે. ગોટલીમાં પચાસ ટકા વધુ પોષક તત્વો હોય છે. કેરીની ગોટલીમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ઓઇલ અને ફાઇટોકેમિકલ્સ હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, ગોટલીમાં સમાયેલા આ બધા ઘટકો વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી પીડાતા લગભગ એંસી ટકા શાકાહારીઓમાં બીટા વિટામિન બી ટ્વેલ્વનું લેવલ નોર્મલ કરવામાં મદદરૂપ થાય છે. સો ગ્રામ કેરીની ગોટલીમાં બે કિલો કેરીના રસ કરતાં પણ વધારે પોષક તત્વો મળે છે. છે ને આશ્ચર્યની વાત? નાનકડી ગોટલી એ આપણા શરીર માટે કેટલી બધી ફાયદાકારક છે. આપણે તેને કચરો સમજી અને બહાર ફેંકી દઈએ છીએ. મિત્રો, બીજી વાત કરીએ તો આપણા શરીરમાં જરૂરી એવા વીસ એમિનો એસિડ છે. તેમાંથી નવ એમિનો એસિડ એ આપણા શરીરમાં બનતા નથી અને આ નવ એમિનો એસિડમાં phenyl alanine, valine, threonine, tryptophan, methionine, leucine, isoleucine, lysine, હિસ્ટિડિનનો સમાવેશ થાય છે. તેમાંથી ઘણા ખરા એમિનો એસિડ આપણને ગોટલીમાંથી મળે છે. અને આ જે એમિનો એસિડ છે ને મિત્રો, એ આપણા શરીરમાં થતી દરેક ક્રિયામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. બીજા શબ્દોમાં કહીએ તો જુદા જુદા એમિનો એસિડની ચેઇન એ પ્રોટીન જ છે અને આપણા શરીરના સ્નાયુ એ પ્રોટીનના બનેલા છે, જે આપણને શરીરની દરેક ક્રિયાઓ કરવામાં મદદરૂપ થાય છે. એટલે તમે વિચારી શકો છો કે ગોટલી એ કેટલી ફાયદાકારક છે. મિત્રો, તે સિવાય ગોટલીમાં વિટામિન સી, વિટામિન કે અને વિટામિન ઈ મળે છે, જે શરીરમાં કચરો દૂર કરનારા એન્ટીઓક્સિડન્ટ તરીકે પણ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. કેરીની ગોટલીમાંથી વિવિધ ખનિજ તત્વો જેવા કે sodium, potassium, calcium, magnesium, iron, જસત, manganese જેવા ખનિજ પણ મળી રહે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.
મિત્રો, કાજુ અને બદામ કરતાં પણ કેરીની ગોટલીમાં વધારે પોષક તત્વો રહેલા હોય છે, છતાં પણ કેરીની ગોટલી ખાવાથી શરીરમાં ચરબી વધતી નથી. છે ને મજાની વાત? મિત્રો, કેરીની ગોટલીમાં સ્ટાર્ચના રૂપમાં કાર્બોહાઈડ્રેટ હોવાથી તેનો ઉપયોગ આપણે ઘઉંના વિકલ્પ તરીકે કરી શકીએ છીએ. તો બીજી તરફ ગોટલીમાં મેગ્નીફેરિન નામનું ઘટક હોય છે, જે ડાયાબિટીસને અંકુશમાં લાવવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. સાંભળ્યા ને મિત્રો, આ બધા હતા કેરીની ગોટલીના ફાયદા. કેરીની ગોટલીનો મુખવાસ ખાવાનો સૌથી મોટો ફાયદો એ છે કે ટેસ્ટમાં બહુ જ સારું છે. તો મિત્રો, હવેથી ક્યારે પણ કેરી ખાઈ અને ગોટલી ના ફેંકતા, તેનો સરસ મુખવાસ બનાવજો. જો તમારે કેરીનો ગોટલીનો મુખવાસ બનાવવાની રીત જાણવી હોય તો મને નીચે કમેન્ટમાં જરૂર લખો, હું તેનો પણ વિડીયો બનાવીને તમને મોકલીશ. Thank you.